પરીક્ષામાં ચોરી કરી શોર્ટકટથી વધુ માર્ક્સ લાવવા વિદ્યાર્થીઓ અવનવા પેંતરાઓ અપનાવતા હોય છે, પણ આ વખતે વિદ્યાર્થીઓએ જે ટ્રીક અપનાવી તેનાથી યુનિવર્સિટીના સત્તાધીશો પણ ચોંકી ઉઠ્યા.
પરીક્ષાનો સમય આવે એટલે વિદ્યાર્થીઓ આખી રાત જાગી તૈયારી કરે છે, જેથી સારું પરિણામ આવે. પણ કેટલાક કિસ્સામાં ઉલટી ગંગા વહી રહી છે. વિદ્યાર્થીઓ વધુ અભ્યાસ કરી ઊંચું પરિણામ લાવવાને બદલે વધુને વધુ ચોરી કરી અને શોર્ટકટથી સારા માર્ક્સ કઈ રીતે લાવી શકાય તેમાં સમય વેડફી રહ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ચોરીનો એક એવો કિસ્સો પ્રકાશમાં આવ્યો જેનાથી યુનિવર્સિટીના સત્તાધીશો પણ ચોંકી ઉઠ્યા.
કે એકદમ સૂક્ષ્મ પેન પર પણ કંઈ લખાણ વિદ્યાર્થીઓ એકદમ ઝીણા અક્ષરે, સૂક્ષ્મ અક્ષરે લખીને લાવ્યા હતા અને એમાંથી કંઈ ચોરી કરવાનો પ્રયત્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. એવી વસ્તુની ધ્યાન જ્યારે આ સ્કોડને, સૂક્ષ્મ સ્કોડને જ્યારે ધ્યાન આવ્યું ત્યારે એ સ્કોડે એમને પકડી અને ઓન the spot case કરી અને એમપેકની કાર્યવાહી કરેલી છે. અને એ કાર્યવાહી મુજબ વિદ્યાર્થીઓને હાલ ઝીરો માર્ક્સ મૂકી અને વિદ્યાર્થીઓને પચીસોનો દંડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે.
વીએનએસજીયુની પરીક્ષામાં વિદ્યાર્થીઓએ ચોરી કરવાની એક નવી ટ્રીક અપનાવી છે. વડોદરા અને નવસારીના ત્રણ વિદ્યાર્થીએ નકલ માટે વિચિત્ર ટેકનિક અપનાવી. ત્રણ વિદ્યાર્થીઓ પાસે વાદળી કલરની બોલપેન હતી. તેની ફરતે તેમણે પેન્સિલથી જવાબો લખ્યા હતા. ખૂબ જ નાના અક્ષરમાં સંક્ષિપ્ત જવાબો લખ્યા હતા. સામાન્ય રીતે જોઈ શકાય નહીં એ રીતે બોલપેન પર લખાણ લખવામાં આવ્યું હતું. પરીક્ષામાં જવાબ લખાઈ જાય પછી વિદ્યાર્થીઓ બોલપેન પર હાથ ઘસી અને લખાણને ભૂંસી દેતા હતા. જો કે ફ્લાઇંગ સ્ક્વોડે ગણતરીની મિનિટોની અંદર જ વિદ્યાર્થીઓની આ ટ્રીકને ઝડપી પાડી હતી અને ત્રણેય વિદ્યાર્થીઓને ચોરી કરતા ઝડપી પાડ્યા. ફ્લાઇંગ સ્ક્વોડે સમગ્ર ઘટનાની વિગતો પ્રેક્ટિસ ઇન્ક્વાયરી કમિટીને સોંપી અને કમિટીએ આ ચોરી કરતા ઝડપાયેલા ત્રણ વિદ્યાર્થીઓને સંબંધિત વિષયમાં શૂન્ય માર્ક્સ આપ્યા હતા. સાથે જ ત્રણેય વિદ્યાર્થીઓને રૂપિયા પચીસોનો દંડ ફટકાર્યો.
ચોક્કસ ગંભીર બાબત ગણીને ચોક્કસ એની સામે કાર્યવાહી કરવામાં આવશે. અત્યાર સુધી હાલ આપણે આર્થિક દંડની કોઈ જોગવાઈ હતી નહીં, પરંતુ હાલમાં આપણા નવા જે યુનિફોર્મ સ્ટેચ્યુટ આવેલા છે, યુનિફોર્મ સ્ટેચ્યુટમાં આર્થિક દંડની પણ જોગવાઈ છે. પરંતુ માત્ર આર્થિક દંડ કરવાથી જ નહીં થાય, પરિણામ આવે. એ વિદ્યાર્થીને એ જે તે પેપરમાં ઝીરો માર્ક્સ ગણી અને આગળનું પરિણામ જાહેર કરવામાં આવે છે. ઉપરાંત આર્થિક દંડ પણ કરવામાં આવતો હોય છે. અને હાલ તો હજી પ્રાથમિક દ્રષ્ટિએ આપણી જે પ્રથમ જે કંઈ એમપેક કહીએ એ એમપેકનો નિર્ણય છે. એમપેકના નિર્ણય બાદ આપણી એક્ઝિક્યુટિવ કાઉન્સિલ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં પણ સદર બાબત મૂકવામાં આવશે.
વિદ્યાર્થીઓની ગેરરીતિ કરવાની ટ્રીકો ખૂબ જ બદલાઈ રહી છે. યુનિવર્સિટીએ તમામ કોલેજોને આ પ્રકારની ટ્રિક્સ માટે સાવચેતી રાખવા સૂચના આપી છે અને ખાસ કરી પરીક્ષા દરમિયાન પેન અને સ્ટેશનરી ચેકિંગની પ્રક્રિયા વધુ મજબૂત બનાવાશે. Sahis Jagtap, G S T V, Surat.